યુનાઇટેડ નેશન એટલે કે સંયુક્ત રાષ્ટ્રએ 2023ને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સ તરીકે ઘોષિત કર્યું છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશનને પ્રસ્તાવ મૂક્યો હતો કે 2023ને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ તરીકે ઘોષિત કરીએ અને 70 રાષ્ટ્રની સમજૂતી સાથે સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુનાઇટેડ નેશને એ સ્વીકાર્યું છે. અને આપણો દેશ ભારત, જેમાં ઓછા પાણીમાં બાજરી, જુવાર, રાગી, કોદરી, મકઈ જેવા પાક પુષ્કળ પ્રમાણમાં ઉગાડી અને ઘણા બધા દેશોમાં એનો નિકાસ કરશે. તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પહેલ કરી અને આજે આખી દુનિયામાં બાજરી, જુવાર, મકઈ, રાગી જેવા પૌષ્ટિક અનાજ જે કહેવાય એનો ઉપયોગ વધારી અને કેમ સ્વસ્થ અને નિરોગી જીવન જીવવું એનો એક નવો અભિયાન સાથે સુપર સહેલિયાથી હું દીપા, મેં તો આજથી જ ચાલુ કરી દીધું મારા કિચનમાં અને બનાવ્યા આ પૌષ્ટિક ધાન્યથી થાલીપીઠ. થાલીપીઠ એક મહારાષ્ટ્રીયન રેસીપી, પણ બનાવ્યા મારા દાદીમાના રીતથી થેપીને. કેવી રીતે થેપીને એ પણ જોઈએ. થાલીપીઠ બનાવવા સૌથી પહેલાં બારીક સુધારેલી 2 કપ જેટલી મેથીની ભાજી મેં લઈ લીધી છે અને અડધો કપ જેટલું લીલું લસણ લીધું છે. લીલું લસણ અને મેથીની ભાજી બે અત્યારે માર્કેટમાં પુષ્કળ મળે એટલે આપણે એનો ઉપયોગ કરી લેવાનો. આ રીતે ભરેલા પાણીમાં ભાજીને સરખી રીતે ત્રણેક વાર ધોઈ લેવાની છે અને થોડું હુંફાળું પાણી લેવાનું છે. અહીંયા આ કેટલમાં જ મેં થોડું પાણી હુંફાળું કરીને લઈ લીધું છે. આપણે કેટલ ના હોય તો તપેલીમાં થોડું પાણી હુંફાળું કરી 1.5 ગ્લાસ જેટલું હુંફાળું પાણી આ રીતે એક પરાતમાં લઈ લેવાનું છે. મીઠું નાખવાનું છે લગભગ પોણી ચમચી જેટલું. તો હુંફાળા પાણીમાં પોણી ચમચી જેટલું મીઠું નાખી મિક્સ ધાન્યનો લોટ, જેમાં બાજરીનો લોટ, જુવારનો લોટ અને એમાં થોડો રાગીનો લોટ. બાજરી અને જુવારના લોટનું પ્રમાણ સરખું રાખ્યું હતું અને રાગી એનાથી અડધું. 2 કપ જેટલો મિક્સ લોટ, જેની અંદર અજમો નાખી દીધો 1 ચમચી જેટલો અને તલ નાખી દીધા 2 ચમચી જેટલા. આ રીતે અજમો, તલ, થોડી હળદર અડધી ચમચી જેટલી અને લાલ મરચું લગભગ 1 ચમચી જેટલું, લીલા આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી જેટલી, ઈચ્છો તો તમે નાખી શકો છો. આ રીતે બધું હલાવીને ભેગું કરી લેવાનું છે. તમે જોયું, મેં 1.5 ગ્લાસ જેટલું પાણી અને એની અંદર 2 કપ જેટલો જ લોટ નાખ્યો છે અને એ પણ મિક્સ લોટ, બાજરી, જુવાર અને રાગી. મેથીની ભાજી આ રીતે એડ કરી લેવાની છે અને સાથે સુધારેલું લીલું લસણ એ પણ મેં ધોઈને રાખ્યું હતું, એ પણ સાથે એડ કરી લીધું. બસ આવો એકદમ ઢીલો ઢીલો લોટ રાખવાનો છે. જોઈ શકો છો, ખૂબ જ ઢીલો લોટ છે અને આ જ ઢીલા લોટથી આપણે હવે થેપીને બનાવીશું થાલીપીઠ અને એની રીત પણ ખૂબ જ જુદી છે. આ રીતે નેપકિન કે પછી તમારી પાસે આવો હેન્ડકરચીપ હોય, એકદમ સરસ રીતે ધોયેલો સ્વચ્છ, એ લઈ લેવાનો છે, જેને ભીનો કરી લેવાનો છે. આ રીતે એને પાથરી દેવાનો છે પ્લેટફોર્મ પર, એક ચોપિંગ બોર્ડ પર કે પછી આદણી ઉપર. અને પછી આ રીતે પાણીથી ફરીવાર એને ભીનો કરી લઈશું. બીજી બાજુ લોડી ગેસ પર મૂકી દીધી છે તપવા માટે. આ રીતે થેપીને આપણે થાલીપીઠ બનાવવાના છે. લોટ એકદમ ઢીલો હોવાથી હાથેથી જ આ રીતે થાપી થાપીને તમે સરસ રીતે પાતળા થાલીપીઠ પાથરી શકશો. બને એટલા પાતળા કરવાના છે અને આ રીતે થેપીને થઈ જ જાય છે. પછી આ રીતે ધીમે રહીને આખો નેપકિન એટલે કે આ જે રૂમાલ છે એ આપણે ઉઠાઈ લઈશું અને ગરમ થયેલી લોઢીમાં આ રીતે એને પાથરી દઈશું, એટલે કે એને પલટાવી અને લોઢી ઉપર થાલીપીઠ છે એને મૂકી દઈશું. આ રીતે હાથેથી થોડું થોડું થેપી લેવાનું અને થોડા ખાડા પાડી દેવાના. થોડું એક થાય એવું લાગે એટલે થોડું તેલ મૂકી એને પલટાઈ દેવાનું. પહેલી વાર જ્યારે કરશો ત્યારે તેલ થોડું મૂકવું પડશે, પછી તો ઓછા તેલમાં પણ એ બની જતું હોય છે. બીજી બાજુ આ રીતે બીજી બાજુ પડખું થાય ત્યાં સુધી બીજો થાલીપીઠ આપણે આ રીતે થેપી લઈશું રૂમાલ ભીનો કરીને. ભીનો કરેલો રૂમાલ ઉપર ફટાફટ એ પથરાઈ જતા હોય છે. આ રીતે પલટાવી અને બે બાજુ સરસ આપણે ગોલ્ડન કલરનું શેકી લેવાનું છે. થોડું થોડું તેલ લઈ અને આપણે શેકવાનું છે અને મસ્ત આવા થાલીપીઠ તૈયાર કરતા જવાનું છે. તમે ઈચ્છો એટલા પાતળા થેપીને તૈયાર કરી શકો છો અને સરખી રીતે શેકી અને આ રીતે રેક ઉપર રાખવાના છે. આપણે થાલીપીઠને આ રીતે રેક ઉપર કે પછી કાણાવાળી ટોપીમાં રાખીશું. પહેલી વાર હું કરતી હતી એટલે કરતાં કરતાં મને આઈડિયા આવ્યો કે આ રીતે રૂમાલની સાઇઝ તવી કરતાં વધારે મોટી હોય તો થાલીપીઠ નાખતી વખતે થોડું રિસ્ક રહે છે. એટલે મેં રૂમાલને આ રીતે ફોલ્ડ કરી લીધો અને એકદમ નાનો કરી દીધો. એટલે બને ત્યાં સુધી નાનો રૂમાલ જે લેડીઝ હેન્ડકરચીપ આવે છે એવો ફ્રેશ એક લઈ રાખવાનો, સાધારણ જાડો રાખવાનો અને આ રીતે થેપી દેવાય કપડાં ઉપર જ અને એને લોડીમાં આ રીતે તમારે એ કરી દેવાનો. તો આ રીતે ટેપ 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 થોડું રૂમાલ પર કરી રૂમાલ લઈ લેવો અને એક પડખું થાય ત્યાં સુધી બીજું આ રીતે તૈયાર કરી દેવું. ઝટપટ બની જાય છે, એકદમ ફાસ્ટ બની જાય છે અને એકદમ ઢીલો લોટ હોય એટલે થોડું થોડું હાથથી થેપો એટલે જોઈએ એવો પાતળો આપણું થાલીપીઠ તૈયાર થઈ જતો હોય છે. તો આ જ પરફેક્ટ રીત થાલીપીઠ બનાવવાની અને આ એક મહારાષ્ટ્રીયન આઇટમ પણ હા gujarati thepla કહી શકાય એવું જ ટેસ્ટમાં લાગતું હોય છે. ગળપણનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, ડાયાબિટીક પેશન્ટ માટે પરફેક્ટ છે. બાજરી, જુવાર અને થોડી રાગીનો લોટ લીધો છે અને આ રીતે પરફેક્ટ આપણા થાલીપીઠ જે ડિનરમાં કે પછી બ્રેકફાસ્ટમાં બેસ્ટ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે એમ આપણે આવા બધા પૌષ્ટિક અનાજનો ઉપયોગ વધારી અને આવી જુદી જુદી રીતે પૌષ્ટિક નાસ્તો કે પછી આહાર કેવી રીતે લઈ શકીએ એ જોવાનું છે. સાથે મેં બનાવ્યું લીલા લસણનું શાક, જેના માટે લસણ અડધો કપ અને અડધો કપથી અડધું એટલે કે પા કપ જેટલું ઘી ગરમ કરી થોડું રાઈ મૂકી લસણને આ રીતે રાઈમાં વઘારી લીધું. મીઠું નાખી દીધું અડધી ચમચી જેટલું અને મીઠું નાખી થોડું હલાવી 5 ચમચી જેટલી હળદર એડ કરી, જેથી કલર પણ થોડો સારો લાગે. ખૂબ જ ઇઝીલી બની જાય આ લીલા લસણનું શાક અને ઘીમાં ખૂબ જ ટેસ્ટી લાગે. હળદર નાખી અને હલાવી લેવાનું છે. બસ પછી થોડું પાણી બળી જશે અને ઘી એકદમ છૂટેલું લાગે ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો આ લીલા લસણનું શાક જે થાલીપીઠ સાથે ખાવાની ખૂબ જ મજા આવી અને બસ રોજિંદા જીવનમાં આવા જ આહાર જે આપણને સ્થૂળતા એટલે કે ઓબેસિટી, ડાયાબિટીસ અને ઘણા બધા રોગોથી બચાવે છે. તો ચાલો હેલ્ધી ખાનપાન, નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે એમ પૌષ્ટિક અનાજનો ઉપયોગ વધારી અને એક સ્વસ્થ રાષ્ટ્રનું નિર્માણ કરીએ. તો જુઓ, તૈયાર છે. નરેન્દ્રભાઈ મોદીએ યુનાઇટેડ નેશનના દરેક સભ્યોને મુરુકુ કે જે મિલેટમાંથી જ બન્યું હતું એ ડિસ્ટ્રીબ્યુટ કર્યું. તો ચાલો આજથી જ ઉપયોગ વધારીએ આ પૌષ્ટિક ધાનનો. Thank you for watching Super Saheliya.